Welcome back. વિરામ બાદ નજર અને સમાચારો પર કરીએ તો બિહારની રાજધાની પટનામાં કાર્તિક પૂનમે ભારે ટ્રાફિક જામથી જનજીવન અસ્તવ્યસ્ત થયું. ગંગા સ્નાન માટે શ્રદ્ધાળુઓની ભારે ભીડના કારણે પટના એમ્સ ફ્લાયઓવર અને જેપી પથી પર હજારો ગાડી કલાકો સુધી ટ્રાફિકમાં ફસાયેલી રહી. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ગંગા સ્નાન કરવા આવતા આ ઘટના બની. જિલ્લા પ્રશાસન અને ટ્રાફિક પોલીસે આ અંગે ટ્રાફિક રૂટ પણ બદલ્યો હતો. આમ છતાં ટ્રાફિક થતા ટ્રાફિક પોલીસના ટ્રાફિક મેનેજમેન્ટ પર સવાલો ઉભા થયા છે. તો બિહારના આ દ્રશ્યો છે, પટનામાં ભારે ટ્રાફિક જામના આ દ્રશ્યો. આજે કાર્તિક પૂનમ અને ભારે ટ્રાફિક જામથી જનજીવન પણ અસ્તવ્યસ્ત થયું છે. વહેલી સવારથી જ ભારે ટ્રાફિક જામ થયો છે. AIIMS રોડ પર ટ્રાફિક જામ થતા લોકો પણ અટવાયા હતા. ગંગા સ્નાન માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચી રહ્યા છે.